સાથે છેતરપિંડી કરાઈ છે. સેફમાંથી પેમેન્ટ લઈને આવું છું કહી મોબાઈલ બંધ કરી વેપારી ફરાર થઈ ગયો હતો. આ પ્રકરણમાં સુરત મહિધરપુરા પોલીસે તમામ અસલી હીરા રિકવર કરી એક આરોપીની ધરપકડ કરી છે. જોકે આ પ્રકરણમાં માસ્ટર માઇન્ડ વેપારી અત્યાર સુધી ફરાર છે. આરોપીઓ અસલી હીરા કોઈને વેચે તે પહેલા જ પોલીસે આરોપીની ધરપકડ કરી અને હીરા કબજે કર્યા હતા.
મહિધરપુરા પોલીસ મથકમાં 4.55 કરોડની કિંમતના હીરાની બદલી મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. હીરા બજાર એલબી ચાર રસ્તા પાસે કેબિન રાખી ધંધો કરતા વેપારીએ હીરો ખરીદવાને બહાને હીરા વેપારીને હીરો લઈને ઓફિસે બોલાવ્યા બાદ સોદો કરી વેપારીની નજર ચૂકવી 10.8 કેરેટનો ડી કલરનો VVS2 પ્યોરિટીનો નેચરલ હીરો બદલી તેની જગ્યાએ સીવીડી હીરો મૂકી સેમાંથી રૂપિયા લઈને આવું છું હોવાનું કહી હીરો લઈ મોબાઈલ બંધ કરી રફુ ચક્કર થઈ ગયો હતો, જેથી ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વેસુ એસડી જૈન સ્કૂલની વેસ્ટર્ન રેસિડેન્સીમાં રહેતી વેપારી શાહે મહિધરપુરા હીરા બજાર એલબી પાસે દેવ નિરંજનની બિલ્ડિંગમાં કેબિન રાખી હીરાનો ધંધો કરતા હિતેશ મનજ પુરોહિત અને ઈશ્વર સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ખોડલ જેમ્સના માલિક યોગેશ કાકલોતરે રેપનેટ સાઇટ ઉપર જીઆઈએ સર્ટિફિકેટ હીરો 10.80 કેરેટ વજનનો ડી કલરનો VVS2 પ્યોરિટીનો જેનો જીઆઈટી ગ્રેડ વાળો હીરો વેચાણ અર્થે મૂક્યો હતો. આ હીરો ખરીદવા માટે આરોપી હિતેશ પુરોહિતે દલાલ મારફતે સંપર્ક કર્યો હતો. ચિરાગભાઈના પુત્ર અક્ષતે ગત તારીખ 8 જૂનના રોજ મૂળ માલિક યોગેશભાઈ પાસેથી હીરો જાગંડ પર હીરો લઈ હિતેશ પુરોહિતને તેની ઓફિસમાં બતાવ્યો હતો. હિતેશે બીજા દિવસે પેમેન્ટ આપવાની વાત કરતા અક્ષતે ના પાડી હીરો પરત તેના મૂળ માલિકને આપી દીધો હતો. જોકે ત્યારબાદ 25મીના રોજ ફરી દલાલે ફોન કરતા અક્ષત હીરો લઈને હિતેશ આવી વેચાણ કરવા માટે પુરોહિતની ઓફિસે આવી ગયા હતા. આરોપી હિતેશ પુરોહિતે ભાવતાલ બાબતે વાતચીત કરી સીવીડી ચેક કરાવી હીરો અને સર્ટી માંગી હીરો થોડીવાર જઈ પોતાના હાથમાં રાખ્યો હતો. હિતેશે અક્ષતને ટોકન પેટે 10 લાખ રૂપિયા આપવાનું કહી હીરો ટેબલ ઉપર મૂક્યો હતો અને સેફમાંથી રૂપિયા લેવા જવા કહી ઓફિસમાંથી નીકળી ગયો હતો. અક્ષતે ટેબલ ઉપર મૂકેલ હીરો જોતા હીરો બદલાઈ ગયો હતો. અક્ષતે તે હીરો બતાવવા માટે લાવ્યો હતો, તેના બદલામાં સીવીડી હીરો હતો અને હીરાની ઘારામાં ગ્રેડિંગ નંબર પણ જુદો લખેલો હતો. આરોપી હિતેશ પુરોહિતે વાતચીત દરમિયાન નજર ચૂકવી રૂપિયા 4.55 કરોડની કિંમતનો હીરો લઈ જઈ તેની જગ્યાએ સીવીડી હીરો મૂકી ભાગી ગયો હતો અને અક્ષતે ફોન કરતા તેનો મોબાઈલ પણ બંધ આવતો હતો. પોલીસે ચિરાગભાઈ શાહની ફરિયાદ લઈ હિતેશ પુરોહિત અને ઈશ્વર નામના વ્યક્તિ સામે 4.55 કરોડના હીરાની છેતરપિંડીનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે. આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વ્યાપાર થતો હોય છે. આ હીરા બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ, જે હાર્ટ શેપનો ડાયમંડ હતો, જે એની કિંમત 4.5 કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ 10 કેરેટ ઉપરાંતનો એ ડાયમંડ હતો. એ વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી 10 લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો.
આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ફરિયાદ દાખલ થતાં આજે પોલીસે અલગ અલગ ટીમો બનાવી રાજસ્થાન, palanpur, મુંબઈ વગેરે સ્થળોએ તપાસ હાથ ધરી હતી. આરોપી હિતેશ સાથે અન્ય આરોપી ઈશ્વર પુરોહિત, કમલેશ પુરોહિત અને દલપત પુરોહિત સહિત સુરેશ પુરોહિત સામેલ હતા. આ તમામ લોકો હીરાને સગેવગે કરવા માંગતા હતા, જે માટે હિતેશે દલપત પુરોહિતને હીરો આપી દીધેલ હતો. પોલીસે દલપત પુરોહિતની ધરપકડ કરી છે. તેઓ મૂળ રાજસ્થાનના વતની છે. તમામ આરોપીઓ એક જ જિલ્લાના વતની છે. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે 100% હીરાની રિકવરી કરવામાં આવી છે. દલપતના ઘરેથી હીરાની રિકવરી કરવામાં આવી હતી. આ હીરાની ચકાસણી પણ કરાઈ છે. આ લોકો હીરા વેચે તે પહેલા આજે પોલીસે તેમની ધરપકડ કરી છે. જોકે મુખ્ય આરોપી ક્યાં છે તે અંગેની તપાસ હાલ ચાલુ છે.